વાલા દર્શકો, નમસ્કાર. Gujarat મિત્રની દાદીમાના નુસ્ખા શ્રેણીમાં ડૉક્ટર પરબિયાએ પાચક ચૂર્ણ બનાવવા જણાવ્યું છે. પાચક ચૂર્ણ બનાવવા માટે ત્રિફળા, ત્રિકટુ, એલચી, ગંઠોડા, ચિત્રક, જીરું, વરિયાળી, શેકેલી હિંગ, લવિંગ, વાવડિંગ, સિંધવ મીઠું, સંચળ અને અજમો સરખા ભાગે લઈ એનું ચૂર્ણ બનાવવું. લીમડાના પાનના રસમાં આખી રાત રાખી સૂકવી લેવું. અજીર્ણ હોય તો એ ચૂર્ણ રોજ જમ્યા પછી બે ગ્રામ પાણી સાથે લેવા જણાવ્યું છે. મિત્રો, દાદીમાના નુસ્ખા જાણવા Gujarat મિત્રને ફોલો કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું. નમસ્કાર.